આમ જો મારી બેનો, 5000 7000 રૂપિયા સાડીમાં નાખતો તો થંભી જજો, કારણ કે તમે તમારા પૈસા પાણીમાં નાખશો, બરોબર? તમારા માટે લઈને આવી ગયા 2026ની ટ્રેન્ડિંગ અને મોસ્ટ એવી વાયરલ છે, ગુજરાતથી લઈને ફોરેનર સુધી જે સાડીના દીવાના છે, બરોબર ને? એવી સાડી અને એ બી અજરખ. અને એમાં 2026 પછી જો એમાં ટ્રેન્ડિંગ એવો ફેન્સી લગડી પટ્ટો અને ફેન્સી નવા લટકણ સાથે. પ્રાઇસ જાણી લો મારી બેનો, 1250. અને હા, આ કલર તમને જે બતાવો ને, ઓલ ઇન્ડિયામાં કોઈ શોપ પર આટલા કલર તમને નહીં જોવા મળે. એક એક કલર તમને બતાવી દઉં. હવે જો પૈસા નાખવાથી છે ને ભાઈ, સાડીનો લુક નથી આવતો, પણ સારી સાડીની પસંદગી કરવાથી ખરેખર સાડીનો લુક આવે છે. હવે જેમને મેરેજ પ્રસંગમાં જવું છે, 5000 8000 રૂપિયા નથી ભાંગવા, તો તમારા માટે આમ ગણો તો સેલ મફતના ભાવમાં ફક્ત 1250 રૂપિયાની રેન્જની અંદર લગડી પટ્ટો અજરખની સાડીની ફેન્સી લટકણ. અને બ્લાઉઝની વાત કરું તો મસ્ત મજાનું શાનદાર એવું બ્લાઉઝ આવશે. તો ફટાફટ આ રીલ્સને તમારી સહેલી, ખાસ ફ્રેન્ડ એમને શેર કરી દો અને વહેલા તે પહેલાના ધોરણે તમારો પીસ બુક કરી લેજો, કારણ કે બહુ જ લિમિટેડ.